અમે આ વડીલને જોયા ને તમે ઊભા સાવ તો એક વાર એ ઝગમગ થાય ઓહો આ આમ ફરો ઓલી કર ફરો આમ આમ ફરો આ આ આ લગનમાં નહોતી બાંધીએ ક્યાં ને ડિસ્કો એ અત્યારે દાયુ કાઢે આ એને પૂછો મારા હમ ખાઈને પૂછો એને તમે લગનમાં બાંધ્યો હતો લાઈટ કરી હતી હ એ એટલી બધી લાઇટ ડિસ્કો લાઈટ નહીં કરી હોય હા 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 હે કોયલ બેઠી આમલિયા ની એ મારો મોર લિયો બેઠો રે ગઢને કાંગ રે એ મા

અરે મેં કીધું યોગાથી તો આયુષ વધે મને કે અમારા દાદા ગયા અરે મેં કીધું કારણ શું એ કે અમારે રામદેવ બાબાના બહુ પ્રેમી હતા રોજ સવારમાં રામદેવ બાબા ટીવી માં આવે એટલે કે અમારા દાદા એના હામાં બેહી જાય એટલે રામદેવ બાબા કરીને ચાલુ કર્યું રામદેવ બાબા એ ચાલુ કર્યું પદ્માસન લગાવીએ એટલે મારા દાદાના હરિયા જેવા ટાટિયા તો એ કડાકા બોલાવીને પદ્માસન લગાવી દે પદ્માસન લગાવે રામદેવ બાબા એટલું બોલ્યા ઊંડો શ્વાસ લ્યો અને મારા દાદાને જેટલો શ્વાસ ખ્યા એટલો ઊંડો શ્વાસ લીધો લાઈટ વહી ગઈ લાઈટ આવી તા દાદા સટકી ગયો કારણ કે રામદેવ બાબાએ શ્વાસ મૂકવાનું તો કીધું નહીં અમુક વસ્તુ ન કે તોય કન્ન ખાય અઝળ નો થઈ જવાય હાવ ખરેખર આપણે જો વડીલો બેઠા ને બધાને ખબર છે દાદા પેલા પેલા જો પેલા લગ્ન થતા તો અત્યારની જેવી તો કઈ સિસ્ટમ હતી જ નહીં અત્યારે તમે સાંભળજો કે રાજા મહારાજાઓ પાસે બગ્યું નક્કી હોય તો ભાડે મળે હે સાર સાર ઘોડાની બગ્યું લઈને જાનમાં વરરાજો જાતો હોય હમણાં એક જગ્યાએ ઘોડાને કોઈ દારૂ પાઈ દીધો બોલો વરરાજો નણવર ક્યાં પીડ્યા ગોતે બધાય

ઘણા પીન જમવા બે તો ડાયળમાં શીંગ ભાડે ડાયલ ને બધું એક થઈ ગયું જેમાં જે વસ્તુ હોય લાગે ભાઈ જે વસ્તુ જયારે વરરાજો માંડવામાં ફેરા ફરતો હોય હાથમાં તલવાર સાફો તો રૂડો લાગે એ આડા દિવસે આવો નીકળે તો નક્કી થઈ ગયું કોણ સહી આપણને પાકી ખબર છે કે ભણવા નથી જતા એ ફાઈનલ છે જે વસ્તુ જ્યારે સારી તમારી પાસે ઘઉં બાજરો ચણા બધું હોય અને આહાર મહિનો અડધો વયો જાય અને વાવણી થાય તો વાવણીમાં એટલી તો ભાન હોવી જોવે કે ઘઉં ન વવાય ક્યારે શું વાવવું ક્યારે શું બોલવું ક્યારે શું કરવું એટલી જ ખબર પડી જાય એટલે જે વસ્તુ આ જન્મતા હોય બાળક રડે એ સારું લાગે ને હસવું એ સારું જ છે પણ જન્મતા હોય છોકરા હું એનું ડોહ્યું ગામ મૂકીને હું જાય કોણ આવ્યું ભૂતના પેટનો એમ આયુષ્ય સારું છે પણ ત્યારે નહીં સારું લાગે હમણાં તો સાહેબ એક હોસ્પિટલમાં બાળક જન્મ તો જન્મતા વેત બોલ્યો પુષ્પાનો ડાયલોગ બોલ્યો નહીં અને આમ આમ નહીં નશું બેડ ઉપર સડી ગયો આ જન્મતા હોય બોલે નહીં બોલ્યો તો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે દીની માય પિસ્તાલી વાર પુષ્પા જોયું હતું સાહેબ એ ઝૂ નહીં બોલે હર હર મહાદેવ નો બોલી શકે સાહેબ એ તો હમીરજી બોલી શકે શિવાજી બોલી શકે રાણો પ્રતાપ બોલી શકે એ હલ્દીના મેદાનમાં ઉતરે ત્યારે એક લિંગજી નું નામ લઈને બાટકા મળે બોલાવા મને હમણાં ભરતભાઈ બે ત્રણ જણા પૂછ્યું મને કે મારે ભાઈ ઇતિહાસ એટલે શું ઇતિહાસની વાતો કરજો તો ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલ્યોને સાહેબ વાગોળવીન બીજી વાર ભૂલ ન થાય આનું નામ ઇતિહાસ એક ક્ષણિક તમને કહી દઉં કે ઇતિહાસ એને જ કહેવાય કે રામ લંકામાં વિજય પ્રાપ્ત કરીને આવે અને ત્યારે જે અયોધ્યા રામના દર્શન કરે છે એવા રામ એ રાવણને માર્યો ન હોત તો ઈ દર્શન ન થાય ભગવાન કૃષ્ણને કંસને માર્યા પછી ઈ ગોકુળ તલખે છે કે મોડું થઈ ગયું આ તો મહાપુરુષ આ ભૂલ ની ભેગી પંચોતેર બેસી ગઈ પાઘડી રાણા પ્રતાપ ભેગી ગઈ હોય તો મુગલોના બાપની તાકાત નહોતી ભારતમાં પગ મૂકી શકે આ ઇતિહાસ પછી પછતાવો થાય કે ચાલુ રાણા ભેગું ભળી ગયા હોત પ્રતાપ ભેગા ભળી ગયા હોત તો આપ કઠનાઈ ના આવત

કે ભગવાન સોમનાથ ની સામે જેનું ટેચ્યુ જોવો છો લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આજે આપણે કેવું પડે કે તે વડાપ્રધાન થઈ ગયા હોત તો અત્યારે ભોગવવું પડે ન ભોગવવું પડે ઈ હવે ચોવી પછી નો કેતા વાત આ છે કે પછી ચોવી પછી એમ નો કેતા કે આ ભૂલ કરી ગયા છે આ ઇતિહાસ છે આ પારો છે પછી જેને કાંઈ કરવું જ નથી સાહેબ નથી ઘણા કહેતા આ બધા નગામાં ખોટે ખોટા માથા પડ્યા ધળ લડ્યા અને આ લોકો બધા કવિઓ જે કહે છે નાય તારા બાપ દાદાનો પરિચય આપે છે ચારણ કે તારો દાદો આવો હતો તારો બાપ આવો હતો ભારત વર્ષનો પૂર્વજ આવો હતો તું માયક આંગલો ન થાતો ધર્મ માટે કૂદી પડજે વાત છે ધીનાણા મલી ગાય ગપાસો આવ્યું મોમ ન્યા તો બાધે છે મોમ ને મોકેલ નહી બોમ થઈ જાય અરે રઘુભાઈ હું નાનો હતો ને હું જે નાનો સાહેબ હું હજી કહું ને હું ભણતો બધા નવાય લાગે આ હું ભણતો હોય છે એટલે અમારે સાહેબે પ્રવાસ કરેલો જે વ્યક્તિ એ સાહેબ ભણતા ભણતા પ્રવાસની ન ભરી શક્યા હોય ભણીને શિક્ષક બને પ્રવાસ બહુ કરાવે હું કામ કે મારી જેવું આ બાળકોને ન થાય અને એના છોકરા પછી વિદ્યાર્થી તેડી લે સાહેબ ના છોકરા આગલી સીટ માં એ બેઠા હોય જોકે આપણે બધા યુવાનો ભણતા હોય ત્યારે તો એ ભાવ જ હોય ગુરુ ભાવ બાકી આમ આપણામાં આપણે યુવાન હોય તો આપણામાં ભાવ તો હોય જ તે ખોટું ખોટું દાંત કાઢ્યા હોય ને એસટી ડેપોમાં તો એના થેલા લેવા લાવો લાવો હું લઈ લઉં ખરેખર આપડે પુરુષ બહુ ભાવિક સાહેબ કોકે ખોટું ખોટું દાંત કાઢ્યા હોય તો ઈ શેરીમાં દહ વાર હોંડા કાવા મારી આવે તારીમાં ગાંડી છે અમે પંદર દી પટિયા પાડ્યા હતા જે વસ્તુ જ સારી લાગતી છે ત્યારે લાગશે એટલે અમે પ્રવાસમાં ગયા સાહેબ સાપુતારા મને યાદ છે સાપુતારા થી આવતા હતા ત્યારે એ ડાંગા હવામાં મને સ્થળ એકચ્યુઅલી અત્યારે એડ્રેસ ખબર નથી જાણવું તો મળી જાય ત્યારે રામાયણ સિરિયલનું અહીંયા શૂટિંગ આવતું હતું અને અમારા શિક્ષકોએ ખબર પડી એટલે એ લોકો અહીંયા પૂછપરછ કરી ને એ લોકો એ આ પાડે કે શૂટિંગ જોવા ભલે આવે કારણ કે એને રીસ વાંદરા ઘટતા હતા અમારો અમલો બધાય હકીકત સાહેબ વાંદરા બન્યા હતા રામ રાવણ ના યુદ્ધ નું શૂટિંગ હતું જો મને ખાસ ખબર છે હે આપડે ગુજરાત નું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી હે રાવણ નામ લઈને ત્યાં અરવિંદભાઈ નો શેરો સામો આવે છે સાહેબ આમ કલામાં ક્યાંય પાસા નો ઉતરી આપણે એની આંખ નો અભિનય ન થઈ શકે અરવિંદભાઈ ની ઉપેન્દ્રભાઈ તો હજ કરી નાખીએ પછી જે પાછા પાત્રો આવ્યા ને ઓહો ઉપેન્દ્રભાઈ જેટલી ફિલ્મો કરી ઐતિહાસિક ફિલ્મો કરી મારા બાપુજી તારી સાથે એ આવ્યું ને ખરે ખરો પછી તો કઈ સ્ટોરી ગુજરાતી ફિલ્મ માં ક્યાંય જો સાહેબ એક જ સ્ટોરી આવી કાંઈ ખૂટ્યો ગાંડો છો હોય અને દીકરી બા એકલા જાતા હોય ને એમાં અજાણ્યો પુરુષ સીધો ખૂટિયાની આડો પડે અને દીકરી બાને બચાવે રાજા એમ કે કોણ હતો એ યુદ્ધાનો પુરુષ એને રાજસભામાં હાજર કરો તા નરેશ કનોડિયા આવે મહાન બેય ભાઈઓ નરેશ અને મહેશ બેની જોડી અને વંદન કરું સાહેબ એના પ્રેમને કે બે ભાઈ એક સાથે વિદાય લીધી એવો દાખલો બન્યો હોય તો એ મોટી વાત છે ને નરેશ મહેશ એને ધન્યવાદ એને ખૂબ એટલે આ ટૂંકમાં રાજસભામાં હાજર થાય માગી લે યુવાન મારી દીકરીને તે બચાવી છે મારા કાળજાને બચાવી છે માગી લે યુવાન તમારી ગોરલનો હાથ જાણે પ્લાસ્ટિકનો હોય એમ સને લેતા રહેવા દો યુવાન રેવાજો ગયો કુંવર રેવા ગયો મારા બાપુજી નહીં આપે પાછું બને એવું સ્ટોરીમાં છેલ્લે રાજા જ આના બાપના મારતલ નીકળે ગોરાજે તારા ઘરે હું નહીં આવી શકું મારા બાપનો મારતલ તારો બાપ છે એટલે આ સિવાય સ્ટોરી નહીં કાં રથમાલી પીડ્યા હોય કાં ડુંગરેલી પીડ્યા હોય કુંવરી બાંધ બસ આવે એટલે અમે રામ રાવણનું યુદ્ધ ટૂંકમાં એ શૂટિંગ જોવા ગયેલા એટલે મેં તો પહેલી વાર શૂટિંગ ત્યારે અમને ખરેખર ખબર નહીં શૂટિંગ અમારે એમ કે હા શુક્લા રાવણ ની છે તો દીપિકાજી ને રામ અરવિંદભાઈ બે બેઠા બેઠા સાહ પીતા હતા મેં કીધું આ તો ડોહા ભેગા બેઠા અહીંયા એટલે શૂટિંગ થતું હોય જયારે ત્યારે સાહેબ એ કઈ ડબિંગ ન થતું હોય ત્યાં તો બીજું વાગતું હોય પછી ડબિંગ કરે ને પણ એ લડતા લડતા જે વાતું કરતા એ હું સાંભળતો હતો એ કે તમે કેટલા ભાઈ તમે શાર ભાઈ ધંધો શું કરો તક બે રાક્ષસ છે બે વાંદરે થયા પગાર શું છે તક રામાનંદ સાગર કેતા તક કે રોજના પસા પસાર રૂપિયા આપવાના છે જમવાનું તક જો આ માંડવે હોઈ જાય છે પછી જનરલ રસોડે જમી લે છે અને એમ કેતા હતા કે હજી પંદર દિવસ છે તો પાસા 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 રૂપિયા વધારી દેવાના છે કે તારી પાસે માણેક ચંદ કે માવો કાંઈ પીડ્યો તક મારી પાસે કાંઈ ને તક તો હું ધોડ્યા આવો ગમતી વાત એ છે મારી તમને ઈશ્વર જે પાત્ર આપે ને બરાબર ભજવી દેજો એક નાટક કંપની અથવા તો એક ફિલ્મ ના પ્રોડ્યુસર તમે સારું બરોબર પાત્ર ભજવો તો તમને ફરી વાર એમ કહેવાય સાંત મળતો હોય છે એમાં ધરતી છે એ આપણું ટેજ છે બધાય પાસે મને જે કલાકાર પાત્ર મળ્યું છે અને વગાડવાનું પાત્ર મળ્યું છે આ ભાઈને વિડીયાનું પાત્ર મળ્યું છે અભિનંદન ક્યાંય ગયો એ સારો ફોટોગ્રાફર છે દરેક ને કઈક નો કઈક બધા પત્રકાર મિત્રો બેઠા છે એ બધા પોતપોતાના પાત્રો આપ્યા છે પાત્ર જે હરખું ભજવી લેશે ઈશ્વર એની ઉપર ઉપર પ્રગતિ કરાવતો જશે તમને સાંદેડિયા વધતા જશે સાહેબ જીવન છે મારો કહેવાનો અર્થ કે દરેક વસ્તુનું જ્યાં સુધી જતન ન કરીએ વન આપણે બચાવવું પડશે ગીરને આપણે બચાવવી પડશે બચાવવા પડશે સાહેબ આ એક જ ગીર એવી છે કે અંદર સિંહ નામનું પ્રાણી આપણને મળ્યું છે આફ્રિકામાં સિંહ છે હું ના નથી પાડતો પણ હું સાથી ઠોકીને કહું કે ઈ એ માનવ પક્ષી છે પણ આપણા ગીરની અંદર હા કોકને ઝપટ કરી લીધી હોય પણ હાવ જે માણસને ખાધો હોય એવો અત્યાર વૃદ્ધિનો દાખલો નથી ભલા માણસ હા પછી એ તો સાલું બોલે કોઈક સાળો કરવા જાય તો હા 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 વસ્ત તો ઉપર જઈને બોલે બોલો અમારે ભિખદાનભાઈ બહુ સારા કારકરો દાખલો દે કે એની પાસે મુંબઈના મહેમાનો આવ્યા કે ભિખદાનભાઈ નેછડામાં જાવું છે ગીરમાં અને છુટ્ટા છાવજ જેવા છે તે લઈ ગયા એમાં એક ઝાડા એવા બેન હતા ત્યારે ઓલો ટેમ્પોમાં લાવેલા અને ઉતારવામાં એને ખરેખર ટેબલ મૂકેલો ઉતારવામાં ટેબલ મૂકીને શાર જળાએ હાથ રાખ્યા અને એને હેઠા ઉતાર્યા હાવજ આવ્યો અંધાઈની પેલા એ બેન ચડી ગયા તો બોલો કઈ રીતે ચડ્યા એનું સંશોધન હજી બાકી છે ભય છે એ વસ્તુ આ તો ઠીક છે આપણે પોલીસ અને પબ્લિક સેતુ લાવ્યા હોવ જ ન જો હોય સેતુ સ્વૈત્રગાટ નાખવાના હોય પોલીસ ને ભાડે તામ એટલે કવિતા ને લખવું પડ્યું ધબકે છે હજી લક્ષ્મણ ની રેખા કે રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે લક્ષ્મણની રેખા કઈ સારા અધિકારી એનું ખાલી પોસ્ટિંગ થાય ને તો હારા હારા ધંધા બેન કરી દે એનો કરાયો નકુ થામ આંગળી આવી જાય તારા લીમડો પકડાવે તારા ગામ હોય ને સાહેબ બે ત્રણ હોય ગામ હોય ત્યાં એક ગામમાં ચોરી થયેલી ચોરી ચોરી થઈ એટલે ઓલા ભાઈ દાઢી કરતો હતો ને એક ભાઈ ને ત્યાં પોલીસે હાદા ડ્રેસમાં ઉભી એવું બધી વાતો થતી હોય એટલે ઓલો કારીગર ઓલો ભાઈ જે દાઢી કરતા કરતા ઓલા ભાઈને પૂછ્યું કે આપણે ગામમાં ચોરી થઈ ચાર દીથા પોલીસ ગોતે છે તપાસ ચાલે છે તમને ખબર છે તો ઓલો વાઇલ્ડ એમાં બોલ્યો આપણને બધી ખબર હોય ભાઈ આપણે કોઈને કહેવાનું નહીં હું મોટા માવોલ દાઢી થઈ ગઈ ને પોલીસ ઉપાડી ગયો પોલીસ સ્ટેશનમાં જઈને લીમડો પકડાયો અવાજ સિવાય કાંઈ બહાર ન આવું પોલીસે મારી મારીને ધરાયરી પડી તો ખોટો હતો માર ખાવા જ ખોટે ખોટો ગયો હાવ એ કે મારી નાખો બોલાઈ ગયો એટલું છે બાપ નામ આપે છે કઈ ખબર હોય ત્રણ દિવસ સુધી ઘરના એ હેક કર્યો સાહેબ દોઢ વર્ષ પછી પાછી ચોરી થઈ દોઢ વર્ષ પછી અને આની દાઢી કરતા થાય ને ઓલા કારીગરે એટલું કીધું કે આપણા ગામમાં ચોરી થઈ ખબર છે આપણે જીએ છીએ આપણું ઘર વાળું કરીને હોઈ જવાનું ગામની પંચાયત નહીં કરવાની સુધારો આવ્યો ઉજળા હોય હે ભગવાન રામને આપણે એ માટે યાદ કરીએ છીએ કે ભગવાન રામે નાનામાં નાના માણસ સુધી જવાની વાત કરી જ્ઞાતિના ભેદભાવ છોડાવ્યા અઢારે વરણ ને એક કર્યા પગે લાગે ને કહું બાપ ટીવી થર્ટીન ના માધ્યમથી આપને કહેવા લાગુ માગું છું કે બાવીસ તારીખ પછી હો હો ના ગામમાં નાના મોટાનો ભેદભાવ મૂકી દેજો શું કામ પ્રભુ રામ કેવટ પાસે પણ ગયા છે પ્રભુ રામ જટાયુને પણ બધ ભરીને મળ્યા છે કે હે જટાયુ એમાં મને પિતાના દર્શન થાય જટાયુ તારામાં જો પિતા તુલ્ય ગણ્યા છે જટાયુને કે તું મારા પિતા દશરથ જેવો મને લાગે છે

ત્રીજી વસ્તુ એટલું કહું સાહેબ સોમનાથ ના સાનિધ્યમાં બેઠા છે એસી ટકા જે વસ્તી આપડી છે મને એસી ટકામાં આપણે પૂરા પૂરા ધર્મ ને માનનારા કેટલા કેટલા એવા ઘર છે ખાજે ભગવાન આરતી થાય કેટલા ઘર એવા છે કે બાજુમાં મંદિર હોય ગામમાં અને ઘર દીઠ એક એક માણસ મંદિરે જાય છે બાવીસ તારીખ પછી બાવીસ તારીખે તો ઘરે ઘરે દીવા થવાના છે સાહેબ અમે આપણા આરએસએસ ના મુદ્દા પ્રમાણે અમારે બગડાણા તાલુકો ગણાય દરેક રામજી મંદિરે મોકલ્યા એનો અર્થ એ નથી કે ગામમાં પૈસા નો થાય પણ એ પ્રેરણા મળે કે આવા ધામમાંથી આવ્યા છે તો ગામમાં સાહેબી લગભગ બધા ગામમાં ગામ ધવાડો બંધ થવાનો છે ગામમાં પ્રેરણા મળી છે તો કેવાનો સુની છે કે 22 તારીખે ઘરે દીવા પેટાવીને ભગવાન રામ સામે ભગવાન સોમનાથ સામે તમે જે કુળદેવીને માનતા હોમાં ખોડિયારથી લઈને માં મોગલ સુધી અને ચામુંડાથી લઈ અને ચંડી સુધી એની પાપ એટલે व्रत લેજો કભી તારો દીવો કર્યા પહેલા

જા ગયા યા ની લીલુ નાળીર પાછા ગમ મ દઈ હું કરે તા કે મંજીરા વગાડે તો જય શ્રી ના પછી કે એમ તો કે એક બે દુહાઈ ગાય પણ જાન જોખમે સાહેબ કાંગળી ના ઢેરવામ લાગે ફેર પડ્યો તો પોતાના ટકામ લાગે ઈથી થી મોજ માવી તો बाजू વાળા ને તોડી નાખે આ ભલે તમને હસવું આવશે પણ હકીકત સાહેબ જાનની ની જોખમે વગાડવાનું ને ભલે રામદેવ બાબા યોગા યોગ પુરુષ છે યોગને મૂકી દીધો દુનિયાની ફલક ઉપર પ્રણામે ને પણ આવે મંદિર વાગા નો વાગે હો સાહેબ પાંચ મિનિટ નો વાગે નહીં બજેગા અરે એક ભાઈ કહેતા હતા હમણાં મને કે માય ભાઈ રામદેવ બાબા કે કરો યોગ ને ભાગે રોગી હાસુ મેં કીધું હાસુ હો મન કે એની ને એની આ સીધી ન કરીએ કે ને આપણે શું સીધા આપણે એટલે મેં કીધું એ સંતો મહાપુરુષો એ પોતા હાટું કાંઈ ન કરતા હોય જગત હાટું કરતા હોય અમુક માણસ ને બાજુ બેહાડ ગયો ખરેખર સાહેબ ભારત ભારત છે આપણે કહે છે એ વાત હાશી છે વિશ્વગુરુ બનશે જ મારો નાથ બનાવશે મોદી સાહેબ છે બાકી હજી આપણને એ ખબર નથી કે આ વાહનમાં માં કચ્છ બે હજી સકડામાં શાળી શાળી ગડી જાય છે વિશ્વ ગુરુ બનવાની વાતો કરી અમુક રઘુભાઈ મોટરસાયકલ ઉપર નીકળ્યા ફૂલ ફેમિલી પોલીસ વાળા કે આની દયા આવે આવા જો આને એની ઘરવાળીની હાજરીમાં કેવું હું એક જણાને તો પોલીસે કીધું આખો ફેમિલી બેઠેલો છોકરા બે ટાંકી ઉપર બાપુ કે પકડી રાખ પકડી રાખ પડી જાય બધા પકડી રાખ પડી રાખ બોલે કે ચેડા આવ્યા એનું શું કરવાનું वहां है मोम बैठेला साहब एवं सात करो विराग ताक तो दोगे था। जिज्ञासा नहीं साहब नगर तब नहीं ले तो दात ले अरे तारी पली था चार सवारी में बैठे लोग जो चार सवारी में मोटरसाइकिल निकल रहे साहब एवं एक विराग बोले फट दिन सौ टाल दिन मुझे साहब क्या मिशार बेहद है पांच सौ वालों जो इनके लिए पांच उतरी क्यों સાહેબે રાજીનામું દઈ દીધું કે આ ભામ ભેગી નોકરી કરવી કેમ રાષ્ટ્ર ને પ્રેમ કરો સાહેબ આપણે ઈ શીખવે છે મારો કહેવાનો અર્થ ધર્મને પ્રેમ કરો મિત્ર સાથે બેસો તો ભાવથી બેસો જેની સાથે બેસો એને દિલથી બેસો બુદ્ધિથી નહીં